જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ઊંચામાં વરિયાળીના ભાવમાં મિત્રો ભૂકા બોલાવ્યો તેવી તેજી જોવા મળી રહી છે. મિત્રો, આજે 20 કિલોનો ભાવ 9500 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. આજે તારીખ 20/2/2025, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, રોજે રોજના બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી અને આવી રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરીને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરું તો જીરોનો નીચો ભાવ 3680થી ઓછો ભાવ 4700 રૂપિયા સુધી, વરિયાળી 1000થી 9500 રૂપિયા સુધી, ઈસબગુલ 1530થી 2700 રૂપિયા સુધી, રાયડો 1100 રૂપિયાથી 1150 રૂપિયા સુધી, તલ 1608થી 2100 રૂપિયા સુધી, સુવા 1200 રૂપિયાથી 1300 રૂપિયા સુધી, અજમો 2300 રૂપિયાથી 2400 રૂપિયા સુધી અને ધાણા 1600 રૂપિયાથી 1760 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.